હજી એક વધારાની માહિતી, એ બહુ અગત્યની માહિતી છે. હક કમી થવાથી કોઈનું ખાતું ઉઠી જાય છે. માનો કે એક ભાઈ છે, એમને એમ થાય છે કે બાપ દાદા વખતની હવે 1 એકર જમીન છે. હવે 1 એકર જમીનમાં ત્રણ ભાઈઓ ભલે રહ્યા, મારે 1 એકરમાં રહેવું નથી. એ ભાગ લઈને નીકળે છે, ચાહે ભાગ જતો કરી નીકળે છે, એ તો પર્સનલ મેટર થઈ ગઈ, પણ એક નીકળી જવા માગે છે. તો હવે એને 3 વર્ષ સુધી અધિકાર છે, 2 વર્ષ નહીં, 3 વર્ષ સુધી અધિકાર મળે છે. હક કમીના કિસ્સાની અંદર ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મટી જતું હોય, ખેડૂત ખાતેદાર મટી જતો હોય તો 3 વર્ષનો અધિકાર મળે.
ખેડૂત રહેવાના.
એને હક કમી કરાવી એફિડેવિટ નકલ સાથે કલેક્ટરમાં અરજી કરવાની થાય કે મને ખેતીની જમીન ખરીદવા માટે 3 વર્ષનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ આપશે, 2 વર્ષનું, 1 વર્ષ એક્સટેન્શન મળશે એને. ત્યાર પછી એ દરમિયાન એ ગમે ત્યાં ગુજરાતમાં ખેતીની જમીન ખરીદશે તો એનું ખેડૂત ખાતેદારી અખંડ ગણાશે. નકર ખાતેદારી તૂટી એ દિવસથી ખાતેદારી પૂરી થઈ ગઈ, પણ સર્ટિફિકેટ મળ્યું એને 2 વર્ષવાળું, એટલે 2 વર્ષની મુદતની અંદર એને પાછું કાંઈ એક્સટેન્ડ કરાવી લેવાનું છે અને કાંઈ ખેતીની જમીન ખરીદી અને એપ્લિકેશન દાખલ કરી દેવાની છે એ મુદતની અંદર. એ એક દિવસે એ ગયો ને તો ખાતેદારી તૂટશે, સમજજો. તૂટતી ખાતેદારી બહુ અઘરો પ્રશ્ન છે. પછી સર્ટિફિકેટ લઈને ફર્યા રાખીએ આપણે, એ હાલે નહીં. એ દરમિયાન લઈ અને ચડાવી દેવાનું. આમાં એક પુણ્યનું કામ પહેલાં કરી લેવાનું, જે હવે મર્યાદિત થયું છે ને, કે મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પહેલાં કઢાવી લેવું. નહીતર થાય એવું કે આ 2 વર્ષનું સર્ટિફિકેટ તો તમે દઈ દે, મૂળ ખેડૂત ખાતેદારી તૂટતી હશે, જમીન ખરીદી એ 300% પેનલ્ટી, પાછી શ્રી સરકાર. સમજાય છે અઘરો વિષય? તો આ બાબતે પણ ખાસ કાળજી રાખવાની જરૂર છે. જૂના ભાઈઓને તો બધાને ટકોરાબંધ ખબર છે કે તૂટતી ખેડૂત ખાતેદારી એટલે શું. નવા માટે પાછી તૂટતી ખેડૂત ખાતેદારીના વિગતની માહિતી આપી દઉં છું.